જે ડોગ્સ છે એ લોકોને એમની જગ્યા મળવી જોઈએ, જે એમના રાઇટ્સ છે, because જે પીપલ છે એ લોકોને આપણે ઘર છે, એ લોકો માટે આ સ્ટ્રીટ્સ છે જે રહેવા માટે છે. તો આપણે મીન્સ એ કોર્ટને બી, સુપ્રીમ કોર્ટને આપણે કહી શકીએ કે પ્લીઝ તમે આ સ્ટે કરો આ ડિસિઝન પર, આ ડિસિઝન સારો નથી.
કોર્પોરેશન ને સરકાર બધા મને તો મળેલા હોય એવું લાગે છે, કારણ કે મૂંગા જીવના વિરોધી છે અને અબોલ પ્રાણી ઉપર આવું કરવું જોઈએ નહીં. જો એકાદું કૂતરું કરડે, એકાદા કુત્તા કાટે તો સબકો સજા નહીં હોની ચાહીએ.
કેટલ પોર્ટની જેમ પોર્ટ બનવાના છે, એનો વિરોધ છે?
ના, આ વિરોધ ઓર્ડર કેન્સલ થાય, બે જીબાનો કો ન્યાય મિલે.
ઇન્ડિયન સિટીઝન્સનો મતલબ શું છે? જે ભારતમાં જીવે, જન્મે છે એને ઇન્ડિયન કહેવાય છે, સિટીઝન કહેવાય છે. તો પછી આ જે એનિમલ્સ છે એ એનિમલ્સ બી ભારતના દેશના એક ભાગ છે અને એ ભાગને છૂટો પાડવા માટેની વાત કેમ કરવામાં આવી રહી છે? જે શાંતિથી રહે છે, જીવદયા પ્રેમીઓ, જેને ખવડાવે છે, પીવડાવે છે, બધી જવાબદારી લેવા તૈયાર છે, તો આ રીતે એમને છૂટા પાડવામાં કેમ આવી રહ્યા છે? દેશથી, આ ધરતીથી, એમની સોસાયટી, એમના બીજા જે પણ લોકો છે એનાથી છૂટા પાડવામાં કેમ આવી રહ્યા છે?
તમારો મુદ્દો શું છે? શું થવું જોઈએ?
અમારો મુદ્દો એવો છે કે એ લોકોને એમના જ જગ્યાએ, એમની સોસાયટી, એમની જ જગ્યાએ રહેવા દેવામાં આવે અને પ્લસ સુપ્રીમ કોર્ટે આ જે જજમેન્ટ આપ્યું છે એને પાછું લઈ લેવામાં આવે.
ત્યારે જ તમારું સુપ્રીમ કોર્ટના નિર્ણય મુજબ શું વિચાર છે? કરો કોમેન્ટ.